આણંદ જિલ્લાના સુણાવ ગામથી વિવિધ પ્રકારના વિકાસોના કામની ભેટ આપવા આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પેટલાદના સુણાવ ગામથી શરૂઆત કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ સિનિયર સિટીઝન હોમ, જલારામ મંદિરે દર્શન કર્યા હતા, તેમજ મંડળના કેમ્પસમાં ઊભી કરાયેલ ધરતીપુત્ર નવનીતભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરી નવનીત પટેલ માર્ગનું લોકાર્પણ કર્યું હતું. સુણાવ રત્ન મેળવનાર તમામ પરિવારોને અભિનંદન પાઠવતા તેમણે ઉમેર્યું હતું કે બે સદીની વિરાસત, ઇતિહાસ અને સંસ્કૃતિને સુણાવ ગામે સાચવી અન્ય ગામોને પ્રેરણા પૂરી પાડી છે.
આજે રજૂ થયેલા MODI ત્રણ પોઈન્ટ ઓ સરકારના બજેટમાં એ રોડમેપને વધુ ગતિશીલ બનાવતી અનેક જોગવાઈઓ, યોજનાઓ જાહેર થઈ છે. આત્મનિર્ભર ભારત માટે આત્મનિર્ભર ગામનો વિચાર શ્રી MODI સાહેબે આપેલો છે. જો દરેક ગામ સાથે મળીને ગામના વિકાસ માટે કામ કરે તો આત્મનિર્ભર ગામડાથી આત્મનિર્ભર ભારતનું વડાપ્રધાનશ્રીનું સપનું સાકાર થાય, તેનું ઉત્તમ ઉદાહરણ આ ગામે પૂરું પાડ્યું છે.